હરિદાસા કોટિક વરત તીર્થ જેની જનની કહીએ તો કે આવા પુત્ર પ્રકાશા. આજે વકવાડા મુકામે ભક્તરાજ શ્રી પોપટભાઈ, રાશિભાઈ, નારાયણભાઈ અને સહ કુટુંબ પરિવાર મળી અને આવો સંતોનો સમાગમ કર્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આવા સમાગમમાં પધારેલા એવા પરમ પૂજ્ય વંદનીય અમારે કોંજીરામ મહારાજ સાથે વિજાબા મહારાજ, વ્યાસ ગાદી ઉપર બિરાજમાન સર્વે સંતો પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે ભક્ત મંડળો દૂર દૂરથી પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સંતોએ આપણને ખૂબ વાત કરી છે, પણ સંતોનો હેતુ શું છે? કે સંતોનો હેતુ એ છે કે આ જીવ અજ્ઞાનમાં બેઠો છે અને અજ્ઞાનમાંથી અને અજ્ઞાનમાંથી છોડાઈ અને પ્રકાશમાં લાવવો છે, અંધારામાં છે. જેમ આપણે અંધારામાં હોઈએ તો કોઈ વસ્તુ દેખાતી નથી, એમ આપણે અજ્ઞાન એવું પડ્યું છે એટલે આપણે પરમાત્મા શું છે એ દેખાતો નથી. પણ સંતોને સંગ કરશો અને જ્ઞાન થશે તો પરમાત્મા સર્વત્ર પ્રગટ છે સાહેબ. એટલે કીધું છે કે જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જાયગા સત્સંગમાં તો જીવન કા ફળ હોય. એટલે ખરેખર આ જીવન મળ્યું છે અને આ જોબન મળ્યું છે, આ બધું જતું રહેવાનું છે. પણ જો આવો કોઈ સંતોનો સંગ થઈ જાય અને સંતોના સંગમાં આપણો જીવનો ઉદ્ધાર થઈ જાય. એટલે ખરેખર આ ચોરાસી લાખ યોનીથી આ જીવ ભટકે છે. ચોરાસી નો જીવ શેને કહેવાય છે? ચોરાસી નો જીવ કહેવાય છે. અને આ ચોરાસી લાખ યોનીથી ભટકે છે, પણ જો ચોરાસી થી છૂટવું હોય તો આપણે આવા સંતોના ચરણે જવું પડશે. સંત સિવાય બીજો કોઈ છોડાઈ શકે એમ નથી. એક રાજા હતો રાજા, અને એને મહાકાળી હાજરા હાજર વાત કરતી હતી. તારે જે જોઈએ એ મહાકાળી આપે. પણ રાજા જ્યારે માગવા જોઈએ અને કોઈ સંતનો રાજાને ભેટો છો, જે જોઈએ એ માગ આપે છે. તો સંતે કીધું કે જે જોઈએ એ આપતી હોય તો તું એની મહાકાળી પાસે મોક્ષ માગજે. શું માગજે? મોક્ષ માગજે. જ્યારે રાજાએ એની પાસે મોક્ષ માગ્યો ત્યારે મહાકાળી કે કે આ હું આપી શકું એમ નથી. તારે ધન જોઈએ, દીકરા જોઈએ, દોલત જોઈએ, જે જેટલું વૈભવ જોઈએ એ માગ, પણ મોક્ષ હું આપી શકું નહીં.
તારે મોક્ષ જોઈએ હોય જોઈતો હોય તો કોઈ સંતના શરણે જવું પડશે અને સંત સિવાય કોઈ મોક્ષ આપી ન શકે. જેને ભગવાનના ચોવીસ અવતાર થઈ ગયા, ચોવીસે ચોવીસ અવતારોમાં સંતના ચરણે જવું પડ્યું. કૃષ્ણ જેવા, રામ જેવા, રામાપીર જેવા, આ બધા પૂજે ઈ એમના ગુરુના ચરણે જ્યાં છે તારે પૂજે છે. ગુરુ વગરનો એકે પૂજાતો નથી. જે ગુરુ ચરણે જ્યાં ઈ પૂજાય છે. એટલે જેને ગુણ પ્રાપ્ત કર્યો છે.